કી નાવાની મજા આવે ગઈ? હે, મજા આવે ગઈ? હા, હાતા પાડો લ્યો. તા તા ધાર્યું હેર્યું ભાઈ ગજબનો. જો ધવાડા નીકળે. માખીઓની કા તમારી જાતની જોરી મારા હું કા કરી દીધી હો ખડની. પીહું ખાધા કરે ને બે મોઈ આખું ઢારિયું ભરી દીધું. આ ઝીણકું ખાણ પેલા નાખતા રે. રામ રામ દાયરા ને કી દાયરા, બધું મજામાં છે? એમ મજામાં છે ને. જો સવારના 7:45 જેવું થયું ને દૂધ ભરાવે હું ડેરી દૂધ ભરાવીને આવ્યો ને તા તા ધાર્યું હેર્યું ભાઈ ગજબનો. જો ધવાડા નીકળે. માખીઓની કા તમારી જાતની જોરી મારા હું કા ભીહુની અહીં હખી ખાવા નથી દેતી કે નથી હખી ઊભા દેતી. એને ઢારિયામાં ગજબનો ધવાડો કર્યો. એ માખીયું ને જો માખી માખી ભાગી ગઈ. હજી આના પાસે છે, આ ઓછો ધવાડો લાગે. આના પાસે છે જો આ એટલામાં તો કાંઈ માખી નો જોવા જડે ને. આની જો સ્પેન્ડિસ્ટીન ટ્યુબ લગાડી હતી ને કાલે, તે આખું જો હાવ ચોખ્ખું થઈ ગયું, બે આખું. આ ધવાડો જરા ખમો નમો કરી દઈએ ત્યાં આ બધી હેરી ગયો છે. વાલીમાં અહીં ખીલા આખા વારે નાખ્યા, ચોખા કરી નાખ્યા. ગમે એને ચોખ્ખી કરે છે. કોકને એવું થાય કે ધારિયું હેરી ગયું, ધારિયામાંથી ધવાડા નીકળે. આજ રાતની હરવણું કે કંઈ આવ્યું ને એની ઢાબર ઢાબર છે ને. આ જો નેદ ભરાઈ ધવાડીમાં નાખવા હાટું રાતડેથી ધવાડીમાં નાખીએ એટલે કાં ધવાડો બહુ થાય. એકદમ ધોરો તડકો પડ્યો આજ તો, આપમાં કઈ વાદરાય નથી ને તડકો પડ્યો ત્યાં સાર થોડીક હુકવે નાખવી ને ઓલી પેલરે ગઈ ને એ ના હુકવે નાખવી. રણિયા લગભગ મોહિકા અને ને કરી લીધું. હાલો આપણે જરાક આટો મારતા આવીએ. હું વરે માધુ પેટ નીકળી ગયો પાછો. ને રીંગણીમાં નરવાય છે, હારી નરવાય છે. રીંગણા ખાઈ દઉં ખબર આવે. મેં ઓલી કરા વારે ડીટિયા રીંગણા વાવ્યા હતા જા. આ છે ને એ અવેજિયાના છે, ત્રણ છોડવા. એક આ છે ને એક આ છે ના ટમેટીના રોપ છે. એ ત્રણ છોડવા લઈ ગયા, બે છોડવા બરે ગયા.
મોહિકા તો ભાઈ બાંધે લીધા, પણ ભાઈ એક કામ ન કર્યું, નીકમાં ધૂળ ચડાવી નથી. પછી આપણે ત્યાંથી પાણી લઈ જવું હોય ને ત્યારે સલકે જઈએ અહીં. આ ધોરિયો જ ટ્રેક્ટરી કરી નાખ્યો હતી. પાછો એ વરે રાતડે ગો લાગે. રાતડે નેદવા ગા, ખડ વાટવા ગા. ને હું માધુપુર ગયો હતો, થોડોક બકાલો ને ફળ ફ્રૂટ ને લેવા હતા, કેરા ને દાડીમ ને એવું હતું. તો હાલ હું માધુપુર આટો મારે ને હાલી એવું છે ને સાયર હુકવે નાખે. આ ઓરિયા છે તો આ એટલું ખડ ડોહી મેં મૂકી દીધું. આ થોડીક સાયર છે તે હુકવે નાખે. જો ખાધા જેવી છે ને એ બીજી તો થયું, જેટલી ખાધા જેવી છે એ ખવડાવી. તડકો પીડ્યો ગજબનો આજ. કરી દીધી હો ખડની. ભીહું ખાધા કરે ને બે મોઈ આખું ઢારિયું ભરી દીધું. આ ઝીણકું ખાણ પેલા નાખતા રિક્ષા આખી ભરાઈ હતા. નેદવા હતા પછી હેર ને કાઢ્યું ને ખડી વાઢી હતી. 2-3 દી ઉપાધિ નહીં. એવા ઘેર નેદવાનું છે ને તે વાઢવાની તો ઉપાધિ નહીં. એક દી સારો વાઢ લઈને તો એ પછી કંઈ ઉપાધિ નહીં કે હાલો ભાઈ સારો વાઢવો ને સવારે પછી નેદવા જ જવાનું રે. ખડ જાજુ વાઢ નાખ્યું હો. આજ તડકો બહુ હતો અને હું ફ્રી હતો. હું તો કાયમ ફ્રી જ હોય, કંઈ કામ હોય જ નહીં, આપણે નેવરી ના છે હાવ. ખેતરમાં કામ છે પણ હું એટલે ખેતરમાં જાતો ને થાક લાગે છે, આનું આગા પાછું કર્યા કરા. એટલે આજ તડકો બહુ હતો તે મેં કીધું કાલને ભેંસોને ધમારે નાખીએ, પાણી છાંટી દઈએ એટલે ને ઢારીએ ધોવે નાખીએ. હમણાં મેં ગો તે દૂધ ઢારિયું ધોયું નહોતું કે મેં હોય તો માદણા થાય, મેં ન હોય ને તો ખીલા ફરકા રહી અંદરના. પછી મેં જો આકણે આ આખું અહીં ધોવે નાખ્યું, ત્યાં થોડુંક વાંધો રેગું નડીને મોં પડ્યું ના એ એટલું રેગું લાઇટ વહી ગઈ. ને ગાયની આવી ટેવ છે, કૂસો છે ને બારોબર જ નાખ્યા કરે. એ તો છે ને આ આથી લઈ ને આ ખડ પડ્યું ને એટલે આખાઈમાં પડદી નખાઈ જાય ને તો આ પાડીઓની ને વાસળીની નવરાવા થાય, નકર તો કામ ના નવરાવા તો માદણા થાય. એ જો લાઇટ આવે જાય ને તો એટલું અધૂરું પૂરું કરે છે. કી નાવાની મજા આવે ગઈ? હે, મજા આવે ગઈ? હા, હાતા પાડો લ્યો. સારું હાલો, તો એ તમને ખોટી નથી કરી, તમે બે હજાર વગાર વરવા માંડો.
આમાં કાયમ દી પાઈ દી વધારો છે કે એવો ઝાઝા દી છે નહીં. 17, એટલે કેવી 27 તારીખ આવે તે તો 10 મહિના પૂરા થાય. તે તો આજ 14 કાં થઈ, 15 કા. એટલે 15 દીની કાશી છે, 15 દી થાય તતા આ હરખું ભરાયું છે. હાલો, લાઇટ આવે એટલી વાર જોવાની છે. માંડવીમાં બલૂન હાકે પણ તડકો ગજબનો છે, વીડિયો ઉતારવાનું મન નથી થતું, એવો એવો તડકો પડે. આજ એવો તડકો પડ્યો. આ કટકીમાં હાકે લીધું, રેતીવાળી કટકીમાં પતરા સડાવે નાખે. ને આમાં એવા જ હાકેલી.
પાણો કાઢી લેવો. પાણો કાઢી નાખવો.
એટલે
એને ટ્રાય કર્યો તો.
કાકોરી કઈ ને જરાક ખાવજે તો શું ખબર.
સવારની સાયર હુકવી હતી ત્યાં આગળ 3 વાગે સાટા આવ્યા હતી. હું ઘરમાં હોઉં તો ખબર નહીં, સાયર આખી સાટા આવ્યા હતી, ભીંજાઈ ગઈ, ઉપીર ઉપીર ભીંજાણી. પછી ભેરી કરે ને ધારી એમ નાખી, વરે પાછો તડકો પડ્યો, તે વરે પાછી કાઢી. એમાં કાઢવી જ પડી હતી કે પાણી વાળી થઈ ગઈ હતી, એટલે પછી હાંજી પાછી ખાઈ નહીં પીહું. અટાણે એને થોડોક તડકો દેવો જ પડે, નકર તો પછી ખાઈ નહીં તો બગડે ને. તે વરે પાછી સાયરની કાઢી નણીયો હાથી આંકવા ને ભીહું બેઠી. અટાણે રાતડે આગળ ઘડીક પહેલા ઘેર વાલીમાં હતોમાં નેતતા હતા, પણ ઘેર ચાર હાર્યું પાંચ હાર્યું જૂત્યું નેદવાની, તે એ નેદાઈ ગયું ને પછી વાલીમાં હતોમાં કે મણી હાલો કે રાતડે કે મૂકે જાવ ને, તો એ કે રાતડે એ કે જી બે પછી હાર્યું નીકળી કે હા સુધીમાં 6-7 વાગ્યા સુધીમાં. એટલે જો એ હું મૂકવા આવ્યો. જો વાલીમાં જાય પેલા હતકમાં મૂકે ગયો, પછી વાલીમાં મૂકે ગયો. જો આ ભરતની ખડ વીયું ગયું કે છે ને, તમે આપણે પેલા સુમા મેં વરસતો એને ખડ વાઢીએ, ખડ વાઢીએ પછી આમાં પાણી ભરાય ને અંદર આમાં આમાં, એટલે ખડ બળી જાય. જેટલું બને ને એટલું સુમાહામાં ઓછું વઢાય. જો આ ખડ સારું ફૂટ્યું પાછું, આ બને એટલું ઓછું વઢાય સુમાહામાં. એટલે એની કાતરી હોય ને, આ કાતરી ફૂટ્યા વગરનું ન રહે ખડ.
જો આ ખડ પાકલ છે. મેં એને કીધું કે ઓઈગેટ નીકળે ને તો મને દીજે, તો મારે થોડુંક બાગમાં પૂરું થઈ જાય ને, અધૂરું છે એ. હાલો જાય આપણે માંડવીમાં જઈએ, કંઈ છે કે નહીં. છે ઠીક ઠીક, આમાં થાય હે ભીહુંનો ભૂકો. આ ખેતરમાં માંડવી ધૂન હોય, આખી હિમમાં કોઈને માંડવી ન હોય ને એવી માંડવી અમારા ખેતરમાં હોય. પણ આ પછી બહુ મેન થાય એટલે માપી માપી તોય ને તો વાંધો વાઈન વરે ગઈ. આમાં મહેનત કરી હોય એટલે થઈ જાય વીઘે ખાંડી હવા ખાંડી જેવું. અવાર તો બહુ ને જ નક્કી, પણ કદાચ આયા છે કે ખાંડી હવા ખાંડી ખાંડી જેવું થઈ જાય આ ખેતરમાં. ઓલામાં તો બહુ ને તે જે અહીંથી નબળી છે. એકદમ મૂલી નાખીને નેદાય હું તો, પણ આ મોટું મોટું થઈ ગયું ને પાછું રેગું હોય ને એ મોટું મોટું થઈ જાય. પછી એ હાથમાં આઠમું આવે હતી અરાણ ઘુમરો મારી લઈએ તો પછી હાથમાં આઠમ નિરાયતે ઘેર બેસીને કરાય ને સુગાર બુગાર રમાય. કાંઈ હતકમાં જુગાર તો રમવાનું. આ હેઠો હવારી ગયો હતી, આ એક હેઠામાંથી રિક્ષા ભરાણી. કેટલી હતકમાં મોટલી વાટી હે, એક રિક્ષા હબાવ ભરાણી ને. આ હેઠો કહે લીધો હજે ભનાકા વાળો છે, ઓલો બાંધો છે, ઓલો આલાજા વાળો છે, ઓલો સરપંચ વાળો છે, ઓલો ગીગાજા વાળો છે, ઓલો છે કાના કાકા વાળો, ઓલો રાશિ રાશિ હતા વાળો. જો આ ભાઈ અવાર ધૂળ ભરાવી અને અંદર ધૂળ ડેમમાંથી લેવે, આમાં ધૂળ નાખેલ છે. મને બહુ દેખાતું નથી, તમને જે થતું હોય દેખાતું નહીં. તો એની માંડવી જોવો ને અમારી માંડવી જોવો. અમારે ધૂળી નથી ભરાવી, નાથવા પગે ધૂળ આપણે ભરાવવી, પણ અમે ધૂળ ભરાવી ને આ ભાઈ ધૂળ ભરાવી તો એ માંડવી તમે જોવો, એટલો આમાં ફેર છે. હવે તમે કોમેન્ટ કહેજો કે આ માંડવી સારી છે કે આ માંડવી સારી છે.